ભારતની સ્ત્રીઓ અલગ અલગ પ્રકારના વ્રત રહેતા હોય છે, જેમ કે કરવા ચોથ, જયા પાર્વતી, એવ્રત જેવ્રત, દિવાસો. એમાંનો જ એક એટલે કે દિવાસો અને Evrat Jivrat Vrat વિશે આપણે જાણીએ કે તેમાં શું હોય છે, કઈ પ્રકારે રહેવાના હોય છે અને શું શું કરવાનું હોય છે. આ દિવાસો અને Evrat Jivrat Vrat છે એ બંને સેમ છે કે અલગ અલગ છે?
હા, એમ તો સેમ છે. આપણે દિવસો આપણે અષાઢ વદ અમાસ ને ગુરુવારથી Divaso Vrat બધા બહેનો રહી શકે. વિધવા હોય, સૌભાગ્યવતી હોય, છોકરીઓ હોય.
એમાં શું કરવાનું હોય, કઈ રીતે રહેવાનું?
પાર્વતી માતાની પૂજા કરવાની હોય, એવરત વ્રત માની પૂજા હોય.
હા,
એમાં એ વ્રત એ અમુક વ્યક્તિ જ રહી શકે. એમાં સૌભાગ્ય માટે, આપણે પતિની આયુષ માટે દિવસો બધે રહી શકે.
કઈ રીતે રહેવાનું હોય, એની પાછળની વિધિ કઈ?
આમાં માતાજીની પૂજા કરવાની અને ઉપવાસ કરવાનો. જીવવ્રત વ્રતમાં તો એક દિન હોય એમાં, તે દી અમાસનો દિવસ નક્કી હોય, તમે જીવવ્રત કયો.
હા
અને એ વ્રત વ્રતમાં આમાં 36 કલાકનો હોય, એક રાતનો જાગરણ હોય, 2 દિવસ અને એક રાત્રિ, બીજે દી સાંજે પછી પાલના કરવાની.
હા હા. કઈ કથા તમને ખ્યાલ છે કે શું કામ ઉજવવામાં આવે છે?
એ તો શિવને પ્રસન્ન કરવા માટે, પતિની આયુષ માટે.
આ વ્રત રહેવા માટેના એવા કઈ નિયમ કે કઈ રીતે વ્રત રહેવાનું હોય?
વ્રત રહેવાનું, ફ્રૂટ ઉપર રહેવાનું, આમાં લિક્વિડ લેવાનું આમાં.
હા. એ સ્ત્રીઓ અહીંયા પૂજા કરવા આવે તો શેની કઈ રીતે આખી પૂજાની વિધિ તમે કહેશો?
એ વ્રતની પૂજા આપણા માટીને માતાજી કરવામાં આવે, એની પૂજા કરે. અને પછી જીવવ્રત વ્રતવાળા છબી હોય, ચાર માતાજી હોય એ વ્રત જીવવ્રતમાં, એની પૂજા કરે છબી ઉપર.
હમ હમ.
જીવવ્રતવાળા હાજે એકટાણું કરી શકે. એ વ્રત વ્રતવાળી બહેનો હોય એ આપણે 36 કલાક બીજા દી હાજે પછી એને હુવાનું, પાલના કરવાની.
હા.